જી માધવપર્ય ચૂંટણીનો ખૂબ સારો રિઝલ્ટ આવ્યો છે અમારી ફેવરમાં આવ્યો છે હું ગ્રામજનોનો કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે મને ત્રિપાંખીયા જંગની અંદર ભવ્ય જીત અપાવી છે ખાસ કરી અને મારી બહેનો કાર્યકર્તાનો હું વિશેષ આભાર માનીશ કે જેમણે દિવસ રાત જોયા વગર દસ દિવસ સુધી મારા માટે તન તોડ મહેનત કરી છે તો હું હંમેશા જે ગામ લોકો મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિસ્તાર વિશ્વાસ હું હંમેશા સાર્થક કરીશ વિશ્વાસ નહીં તૂટવા દઉં એવું આપના માધ્યમથી ખાતરી આપું છું આગામી દિવસોની અંદર જે કોઈ ખૂટતી હોય ગટર કે રોડ લાઈટની જે કોઈ સમસ્યા નાની મોટી છે એ અમારી કક્ષાએથી પંચાયત કક્ષાએથી જે કોઈ કાર્ય કરવાના થતા હશે એ કરવા માટે અમારી સમગ્ર ટીમ કટિબદ્ધ છે જી બિલકુલ વિશેષ કોઈ આપણે ટિપ્પણી નથી કરી ગામમાં ખૂબ સારો મહોલ રહ્યો ચૂંટણી દરમિયાન શાંતિ જે કોઈ ચૂંટણી પ્રક્રિયા હતી શાંતિથી સંપન્ન થઈ છે આજે કાઉન્ટિંગ નું વાતાવરણ પણ તમે જોયું છે ખૂબ શાંતિમય રહ્યું અને હું સૌ ગ્રામજનોનો વ્યક્તિગત આભાર માનું છું માતાપુર નું રોચક જંગ ત્રિપાંખ્યો જંગ હતો અને બધા લોકોની પ્રતિષ્ઠા નો આ જંગ હતો ત્યારે અમારી પેનલ વિકાસ પેનલ નવ અમારા ઉમેદવાર વાલજીભાઈ ડાંગર નવસો પાસઠ મતે જીત્યા છે અને ટોટલ અઢાર સીટમાંથી અમને લોકોને અગિયાર સીટો ઉમેદવાર વિજય પ્રાપ્ત કર્યો છે નવસો ને પાસઠ મતથી અમારા સરપંચ બંધના ઉમેદવાર વિજય થયા છે લોકો ઘણા વર્ષ સુધી લોકોનું શાસન હતું ત્યારે સ્વાભાવિક છે લોકોમાં રોષ પણ હોય અને એન્ટી કેમ્પસ હોય એના કારણે એ લોકોનો પ્રજેક્ટ થયો i <laughs> not